ભગવાન વિષ્ણુ આપણા આરાધ્ય દેવ છે અને આપણે સૌ વૈષ્ણવ સાધુઓ કહેવાય છે. આપણા આરાધ્ય દેવી છે શ્રી લક્ષ્મીજી, સીતાજી અને સફેદ તુલસી. આપણી તેત્રીસ અટકો છે, આમ તો છત્રીસ સાડત્રીસ છે, પણ એમાં તેત્રીસ અટકો એવી છે કે જેમના આરાધ્ય દેવ છે ભગવાન વિષ્ણુ અને આરાધ્ય દેવી છે શ્રી લક્ષ્મીજી, સીતાજી અને સફેદ તુલસી. તો આ આરાધ્ય દેવીનો તહેવાર એટલે દીપોત્સવીનો તહેવાર કહેવાય. આપણે સમસ્ત વૈષ્ણવ સાધુએ લક્ષ્મી ઉપાસના કરવી જોઈએ અને લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ઋષિમુનિઓએ શ્રી સુક્તમના પાઠની રચના કરી છે, જે સંસ્કૃતમાં છે, પણ આપણે સંસ્કૃતનો અર્થ પૂર્ણ રીતે ન સમજીએ એટલે અમુક અનુવાદકોએ એનું ગુજરાતીમાં ભાષાંતર કરેલું છે. તો આ દીપોત્સવના તહેવારમાં બહેનો તથા ભાઈઓએ, સમગ્ર વૈષ્ણવ સાધુઓએ આ શ્રી સુક્તમનો પાઠ કરવો જોઈએ, જેમના સોળ શ્લોકો છે, જે આદરથી પાઠ કરવામાં આવે તો ફળદાયી નીવડે છે. તો હું બોલું એ પ્રમાણે આ શ્રી સુક્તમનો પાઠ છે. હે અગ્નિદેવ, સુવર્ણ જેવા વર્ણવાળી, હરણ જેવી ચપળ, સુવર્ણ અને ચાંદીના અલંકાર ધારણ કરનાર, ચંદ્ર જેવી શીતળ અને આહલાદાયક સુવર્ણ સ્વરૂપ લક્ષ્મીને મારે ત્યાં લઈ આવ. હે જાતવેદ, જે પ્રાપ્ત થતાં હું અભ્યુદયનો દ્યોતક સુવર્ણ, ગાય, ઘોડાને ઈષ્ટ મિત્ર મેળવી શકીશ તેવી અવિનાશી લક્ષ્મી તું મારે ત્યાં લઈ આવ. જે રથમાં બેઠેલી હોવાથી તેના આગળ ઘોડા દોડે છે, એવી એના આગમનની હાથીના ચિત્કારથી ખબર પડે છે એવી દેવી લક્ષ્મીનું હું આવાહન કરું છું. તે મારા ઉપર કૃપા કરે. હું તે લક્ષ્મીને બોલાવું છું કે જે અવર્ણની છે, સસ્મિત છે, જે હિરણ સ્વરૂપ છે, જે અતિ કોમળ છતાં તેજસ્વીની છે, જે સ્વયં તૃપ્ત હોય ભક્તોને તૃપ્ત કરે છે, જે અતિ કમલ વર્ણી છે, કમળ ઉપર બિરાજમાન છે, જે ચંદ્ર જેમ સુખદ અને પ્રકાશમાન છે, જેની ત્રિભુવનમાં કીર્તિ છે, જે સર્વ દેવોથી સેવાય છે, જેની આસપાસ કમળનું વર્તુળ છે, તેની પાસે હું સ્વ સંરક્ષણાર્થે જાઉં છું. હે જગતમાતા, તું મારા દારિદ્ર્યનો નાશ કર, હું તારી સેવા કરું છું. હે સૂર્ય જેવી તેજસ્વીની જગન્માતા, તારા તપોબળથી જ આ જગતમાં બિલ વૃક્ષનું નિર્માણ થયું. તારા તપથી જ તેના ફળો મારા અંતઃકરણમાંના અવિદ્યાજન્મ અજ્ઞાને બહાર અજ્ઞાન અને બહાર પ્રગટ થયેલા દારિદ્ર્ય અને તજ્જનો નાશ કરો.
હે લક્ષ્મી, કુબેર અને તે યશની કીર્તિ મને પ્રાપ્ત થાઓ, કારણ હું આ રાષ્ટ્રમાં જન્મ્યો છું. તેથી તે કુબેર મને જગતમાં પ્રસાર પામેલી કીર્તિ અને ઐશ્વર્ય આપો. મને લક્ષ્મી પ્રાપ્ત થાય તે પહેલાં મારામાં રહેલા ક્ષુધા અને તૃષ્ણાથી ઉત્પન્ન થયેલ મલિન અને દારિદ્ર્યનો નાશ કરો. હે મહાલક્ષ્મી, તું અમારામાં ધન ધાન્યાદિ સમૃદ્ધિના અભાવનો અને દારિદ્ર્યનો નાશ કર. હે અગ્નિદેવ, હરણ ન કરી શકાય એવી નિત્ય સર્વ સમૃદ્ધિથી પરિપૂર્ણ શુષ્ક ગોમય સ્વરૂપમાં પૃથ્વી રૂપે રહેલી જે જગન્માતા લક્ષ્મી, તેને હું મારા રાષ્ટ્રમાં બોલાવું છું. હે મહાલક્ષ્મી દેવી, તું અમારામાં ધન ધાન્યાદિ સમૃદ્ધિરૂપ લક્ષ્મી અને સુકૃતિરૂપ લક્ષ્મી સ્થિર કર કે જેથી અમે અમારા મનોરથ, સત્યવાણી, પશુ સમુદાય અને ભરણ પોષણને માટે અન્ન સંચય મેળવીએ. હે કર્દમ, તું મારા ઉપર કૃપા કર. લક્ષ્મી તારા લીધે પુત્રવતી થઈ છે. કમળમાળા ધારણ કરનારી માતા લક્ષ્મી મારા કુળમાં સ્થિર રહે એવું કર. હે જલદેવતાઓ, તમે સાત્વિક, સ્નિગ્ધ, ઉપયુક્ત અને અભ્યુદયકારી વસ્તુઓ ઉત્પન્ન કરો. હે ચિકલિત, તું મારા ઘેરે અને મારા કુળમાં રહે કે જેથી માતા લક્ષ્મી પણ તારી સાથે રહે. હે જાતવેદ, પુષ્કરમાં રહેવાવાળી, આર્ધ કમળની માળા પહેરવાવાળી, પિંગલા ભક્તોને પુષ્ટ આપવાવાળી, આહલાદાયક અને તેજસ્વી લક્ષ્મીને હું બોલાવું છું. હે જાતવેદ, આર્ધ કોમલ ધર્મદંડ ધારણ કરવાવાળી, જેણે સુવર્ણની માળા ધારણ કરી છે તે જેની કાંતિ સુવર્ણ જેવી અને સૂર્ય જેવી તેજસ્વી છે એવી લક્ષ્મીને મારે ત્યાં મોકલ. હે જાતવેદ, આવી અક્ષય લક્ષ્મીને હું બોલાવું છું. તેના લીધે મને પુષ્કળ ગાયો, દાસ દાસીઓ અને સુવર્ણ પુરુષો પ્રાપ્ત થાઓ. જે માણસને લક્ષ્મીની ઈચ્છા હોય તે સ્નાન કરીને સ્વચ્છ અને પવિત્ર બનીને પ્રયત્ન કરે અને સતત આ પંદર મંત્રનો જપ કરે. હે કમલમુખી, પદ્મુર, કમલાક્ષી, પદ્મજા, તું મારી સેવાનો સ્વીકાર કર જેથી હું સુખ પ્રાપ્ત કરું. અશ્વ અને ગાય અને ધન આપવાવાળી ધનદા દેવી, મને ધન આપ અને મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કર. હે પદ્મમુખી, પદ્મપ્રિયા, મારા હૃદયમાં તારા ચરણકમળ મૂક. તું પ્રજાની માતા છો. પુત્ર, પૌત્ર, ધન, ધાન્ય, હાથી, અશ્વ, ગાય, રથ તથા આયુષ્ય આપ. અગ્નિ, વાયુ, સૂર્ય, વસુ, ઇન્દ્ર, બૃહસ્પતિ, વરુણ વગેરે મારું ધન થાય. હે વૈનતેય, તું સોમપાન કર, ઇન્દ્ર પણ સોમપાન કરે અને તેઓ મને સોમરસ આપે. જેમણે પુણ્ય કર્યા છે એવા ભક્તો ક્રોધ, માત્સર્ય, લોભ કે અશુભ બુદ્ધિ ન થાય તે માટે શ્રી સુક્તમનો જપ કરે. કમળ જેનું ઘર છે, જેના હાથમાં કમળ છે, ધવલ વસ્ત્ર ધારણ કરવાવાળી, ચંદન અને માળાથી શોભાવાળી, વિષ્ણુ પત્ની, મનોહર અને ત્રણેય લોકનું કલ્યાણ કરનારી ભગવતી, તું મારા પર પ્રસન્ન થા. વિષ્ણુ પત્ની, વિષ્ણુ પત્ની મનોહર, ત્રણેય લોકનું કલ્યાણ કરનારી ભગવતી, તું મારા પર પ્રસન્ન થા. વિષ્ણુ પત્ની સર્વજનપ્રિયા દેવીને મારા નમસ્કાર. અમે મહાલક્ષ્મીને સમજીએ છીએ, તેનું ધ્યાન કરીએ છીએ. વિષ્ણુની લક્ષ્મી અમારી બુદ્ધિને પ્રેરણા આપે. શ્રી, તેજ, નિરોગીતા, આયુષ્ય, ધન, ધાન્ય, પશુ પશુ બહુપુત્રો અને સો વર્ષનું આયુષ્ય છેવટ સુધી તું અમને આપ. આમ આ શ્રી સુક્તમ પૂર્ણ થાય છે. આવી રીતે નિત્ય પાઠ પરિવાર સાથે અથવા તો પરિવારની દરેક સભ્યોએ આ પાઠ કરવો જોઈએ. ખૂબ પ્રસન્નદાયક છે અને આપણા કુળદેવ તરીકે મહાલક્ષ્મીને યાદ કરવા જોઈએ. એના નૈવેદ્યમાં ખીર, ધન, ધાન્ય સમર્પિત કરવું જોઈએ અને મૂર્તિ પ્રસ્થાપિત કરી નિત્ય એને સ્મરણ કરવું જોઈએ. એની ગાયત્રી છે: મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. જાપ કરવા માટે ઓમ શ્રી સ્વાહા, ઓમ શ્રી સ્વાહા બોલીને એને નૈવેદ્ય પણ ધરી શકાય છે. Kanubhai Dudharejiya, રાજુલા.